હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજા મજામાં હશે? હું પણ મજામાં છું. અને આજે અમારે કામ ઝઘડી નથી થઈ.
ઝઘડી થઈ ગઈ છે.
તો પહેલાં તો બધાને મારા તરફથી જય માતાજી, જય શ્રી કૃષ્ણ ભજન દેવ અને જય શ્રી રામ. તો આજે અહીંયા અમારે ડુંગળીનું કામકાજ પૂરું થઈ ગયું છે અને વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. આ બાજુ ઢોકવાનું પણ સારું થઈ ગયું છે. ઢગલો અડધો ખરો ઘણો ખરો ઢકાઈ ગયો છે.
અને અલ્કેશ મારી જોડે ઝઘડો કરે છે.
ઝઘડો નથી કરતો ફ્રેન્ડ, આ ઢોકવાનું કહું છું આવી રીતે.
તો
આજે ઢગલો અમારે આટલી થઈ નહીં?
આટલે જ છે.
આટલી ડુંગળી હતી ફ્રેન્ડ, આટલી થઈ.
ખાવી હોય તો આવો.
ખાવી હોય તો આવો એમ.
હા, 5 એક મણ મોકલાવું વાલા, આખા વર્ષનો સ્ટોક કરી.
600 રૂપિયા મણના નહીં.
બચારા તમે તમારા જેવા માણસ જોઈએ.
તો ફ્રેન્ડ, આ અમને કેવી રીતે આવે તડકાની મહેનત કરી. અત્યારે વાગ્યો છે 12, ખબર હે ને?
એ હો, એ ઓલું લાવે. આમાં ડુંગળી રહી ગઈ અંદર નાખાતી.
તો ફ્રેન્ડ હાલો, અને આ બાજુ બાજરાને પણ ઘણા ખરા કેવા મસ્ત ડુંડા આવી ગયા છે.
લેતા લેતા. આવા દે, આવા દે, આવા દે, ચાલ. હા, ઠંડાઈ છે, રહી જાય.
અને હવે રહી છે પાડે આપણે આ બિયારું, તો એ પોસું થઈ ગયું નહીં. આવી રીતના કંઈક છે.
હે, આટલું આવે એટલું કહો, થોડુંક થોડુંક ઢાંકો તો ચાલી ગયું.
અને સુશીલા ઢોંકે છે આવી રીતના પોથરા લઈ લઈ, જોઈ શકો છો. થોડુંક થોડુંક નહીં,
ઊભા ઊભા પંચાયત કરવાનું. એમ મેં કીધું કે એક એક આ કાંદા છે ને એ વેણીને કીધું કે
એ નાખી વેણી નાખી દે. અને ફ્રેન્ડ, ડુંગળી ભેગું ભેગું અમારે અહીંયા લસણ પણ કાઢી લીધું છે આજે નહીં.
હા,
કેટલું બઢિયા. એક પૂળી થઈ, એમાં તો એક એક કાંદો મોકલાવ્યું નહીં.
બે કળી મોકલાવો મારા.
તો આવી રીતના કંઈક છે ફ્રેન્ડ. અને હાલો, હવે બપોર આવી ગયો છે, તો હજી તો ખાવા બનાવવું પડશે.
થયું, હવે થયું. તો ફ્રેન્ડ્સ, ફોનમાં શૂટ થવાનું બંધ થઈ ગયું હતું અને શૂટ થવાનું બંધ થઈ ગયું હતું ને થોડા દિવસથી અમારે વ્લોગ શૂટ કરવાનું પણ બંધ થઈ ગયું હતું.
બંધ થઈ ગયું,
કારણ એનું
બાજરાના ટુંડા આવી ગયા.
એવું નથી ફ્રેન્ડ્સ. તો જોઈ શકો છો તમે, 2-3 દિવસ
બહુ ભીડ હતી.
બહુ ભીડ હતી. વહેલા ઉઠીને થોડું કામ કરતા હતા નહીં, અને શેઠને એ પણ અમને મદદ કરાવવા આવતા હતા નહીં.
મારે ફૂલ ભીડ. હા, હમણાં આવ્યા હતા.
અમે ત્યારે આવ્યા હતા એટલે પછી એ શેઠ કામ કરતા હોય અને અમે બ્લોગ શૂટ કરી રાખીએ ને એવું કરે તો કે સારું ન લાગે ને. એમ તો એ અમારા બ્લોગ જોવે પણ એમ કે કામ તો આપણે કરવું પડે ને, કામ ન હોય આમ થોડું ઘણું આમ ફ્રી જવા હોય ને, આ ઉતાવળ કરીને કરી નાખે ને એવું હતું નહીં. કેમ કે પછી ડુંગળી ઉપાડેલી તડકે તડકો લાગે ને તો થોડું ઘણું ઓલું થઈ જાય ને, એટલા માટે બ્લોગ નહોતા શૂટ કરતા, કેમ કે કામમાં પડી ગયા હતા. એટલે 2-3 દિવસમાં જોઈ શકો છો અમારી આ ઢગલો થઈ ગયો છે.
અને કાલ ઢગલો ઉપડી જશે લગભગ.
તો કાલે જોઈએ હવે ડુંગળી લણી લીધી છે અને ડુંગળી લણી દીધી છે આ બાજુ, અને બીજું બધું કામકાજ બાકી પડ્યું છે. અહીંયા થોડી ઘણી વરિયાળી પણ લણાઈ ગઈ છે અને થોડી ઘણી આ બાજુ ઓલા તરફારમાં રાખી છે. બધું થોડું થોડું બધું પડ્યું છે હજી સાફ કરવાનું મારે. હજી કાલે તો ન સાફ થાય. અહીંયા જો તો અમે બપોરે થોડી કોલી કરીને તો આવી થઈ કંઈક. ગયા વર્ષે હું શું કહું ખબર, ગયા વર્ષે અમારે ઝાઝી બધી વરિયાળી થઈ હતી ને, અમે વરિયાળી વાવી હતી ને, તો અમારે વરિયાળીનો ભાવ નહોતો આવ્યો. અને અત્યારે શેઠ આવ્યા હતા તો કહે છે કે વરિયાળીનો ભાવ છે અત્યારે, પણ અત્યારે અમારી જોડે ઝાઝી વરિયાળી નથી, આટલી જ છે, શરબત બનાવે ને એટલી નહીં.
શરબત
તો એમાં એ છે. અને આમાં શું હે કે હજી થોડું ઘણું જીરું અમારે સાફ કરવાનું બાકી પડ્યું નહીં. આમાં જીરું સાફ કરવાનું બાકી હે નહીં, જીરું થોડું ઘણું સાફ કરવાનું બાકી હે. બીજું સાફ કરી લીધું પણ આટલું બાકી. આમાં મેં જોયું નહોતું ને એટલે રહી ગયું. અને આમાં શું હે, આમાં ખાલી થઈ ગયું. આ બધું એમને એમ પડે છે, કેમ કે બધું કામ કરવાનું હરખું કરવાનું હજી બાકી છે. કાલે લગભગ નહીં થાય નહીં, જોઈએ કાલે નવરા થઈ જઈશું ને તો થઈ છે, પણ લગભગ શેઠ કાલે કહેતા હતા ભરવાની હે, ભરવાનું એવું કંઈ કામકાજ આવે તો ન થઈ શકે, અને નવરા હોઈશું ને તો કરી નાખીશું. અને હવે બીજું તો શું કહું, અલ્કેશ મને બહુ પરેશાન કરતા હતા ને, બહુ કામ કરાયું 2 દિવસ.
ના ના હોય, કામ તો કરવું પડે એવું હતું એટલે કરવું જ પડે. એમાં કોઈ
તો કે કામ કરવું પડે એવું હતું ને એટલે કરવું પડે એવું કહે છે. અને જોઈ શકો છો આમ કેવું લાગે છે તમને બાજરો અમારો? મને તો બહુ જ સૌથી બેસ્ટ બાજરો ગમે છે.
તારા કરતાં બેસ્ટ શેઠને ઝાઝો ગમે.
કા
મને મૂળ નથી ગમતો, મારે પાણી વાળવું પડે કાયમ ડેલી.
અલ્કેશને? હા, પણ બાતલ કરતા બાજરા મોજ નહીં તમારે?
મોજ હો, બાજરા તલ કરતા મજા આવે.
હે રામ ભગવાન. તો એવું કંઈક છે ફ્રેન્ડ્સ. અને હવે બધું નાવા ધોવાનું ને એવું કામકાજ કરીએ.
ના, નાવા ધોવાનું નથી કરવું કઈ તારે હજી વાર હે, શું નાય
તો નાવું જ પડે ને. હવે 5:30 થઈ ગયા, હું 6 વાગવા આવ્યો, 5:30 ક્યાં.
તો
તો હવે બધું કામકાજ કરી નાખું.
આવેલા મહેમાન પણ અમારા જતા રહ્યા, હુનું હુનું થઈ ગયું વાળી.
તો તમારે શું કહેવાય, મહેમાન આવ્યા તો એ તમારે બ્લોગ શૂટ કરાય ને? કોણ મહેમાન આવ્યું હતું?
એ બતાયા હતા ખરા.
અદલો આવ્યો હતો
હા, એ બતાયા ખરા આગળ.
એવું? તો મહેમાન આવ્યા હતા ભાઈ, અમારા મહેમાન આવ્યા હતા ને ઝઘડી થઈ ગઈ ની? ઝઘડી નહોતી થઈ પણ ખોટું ખોટું કહું, કેમ કે અલ્કેશ મને મેં પૂછ્યું ને કે આપણે શું કે દાઢી કેટલી અત્યારે હાલે એમ પૂછ્યું ને તો મને ખરા થાય કે તારે દાઢીનું શું કામ છે, તો મારે પૂછવું તો પડે ને ભાઈ. હે
શું પૂછું તારે?
તો નવરી હું થઈ જાઉં તો દાડી કરવા જાઉં ને એમ. હે?
દાડી કરીને ક્યાં જાવ બાપા?
દાડી કરીને પૈસા ભેગા કરી લઉં, થોડુંક તમને મદદ આવે.
કાંઈ મારી મદદ નથી જોતી તારી.
<laughs> તો કાંઈ નહીં, તમારી મદદ નહીં જોઈએ તો હું મારા હાટુને કંઈક લાવીશ નહીં.
મારા વાડીમાં કામ કરી દે ઘણું.
<laughs> હાલ કે વાડેમાં કામ કરી દે તોય ઘણું, દાડિયા નથી જાવ. હા, કેમ કે એમને ખબર જ છે કે હમ આલસુ લોગ હે ઇસીલીએ. તો આળસુ નથી હું, એમ તો કામ કરું. વાડેમાં કામ કરવાનું હોય તો કેટલું કામ કરી દઉં.
કેટલું કરી દે તું?
અત્યારે કોણે કરી દીધું બધું, લણી દીધું. અલ્કેશ તો છે ને ફ્રેન્ડ્સ, પાણી વાળવા જાવ એમ કરીને જતા રહેતા. મારે જો ડુંગળી લણી લણીને હાથ કેવા થઈ ગયા, ડુંગળી ડુંગળી અસાવી.
આવે તે એમાં કઈ
એમાં કાંઈ નવાઈની વાત નથી એમ કહો.
નથી ને. હા, નવાઈની વાત નથી એમ.
હા, નવાઈની વાત. હવે કામ પતી ગયું એટલે નવાઈની વાત ન જ હોય ને, હે ને?
તો કામ પતી જાય છે.
હમણાં કાલે ખબર, કાલે મારે કામ જ નથી કરાવવું.
કાલે કાંઈ નથી કરવાનું એમાં, બકડિયા ભરીને ટોલા, બકડિયા ભરીને ટોલા.
એમ નથી કરવાનું, શેઠે સાળવાનું કીધું છે.
કાંઈ નથી કીધું સાળવાનું.
તો એટલે જ કહેતા હતા હવારના પોરમાં જ ભરવી પડે, આજના પોરા ન ભરાય રે, એમ નહોતા કહેતા. તો કાંઈ નહીં ફ્રેન્ડ્સ,
આજનો દિવસ કંઈક
આજનો દિવસ કંઈક અમારો આવો રહ્યો. આ સાથે આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. વિડીયો ગમે તો લાઈક કરજો, મસ્ત મજાની કમેન્ટ કરજો. અને સુનીતા જતી નથી રહી, પણ અમારી સુનીતા ઘરમાં છે ભાઈ, કંઈક કામ કરે છે, એનું ખોળા ખાતર કરીશ નહીં, કેમ કે એ બિચારી આવે ને તો એની નવરી નથી થઈ, એને તે કામ જ કરાવ્યું અમે, એટલે હાટું નહીં કામ કરાવ્યું ને એને.
જતી રહીને આવી રીતે સુતા હતા
પોતે હતી બિચારી, કેમ કે એને કોઈ દિવસ કામ કર્યું નથી, પણ અમારી જોડે આવે ને તો થોડું આમ કરાવે છે નહીં, એટલે એકદમ ઉતાવળું ઉતાવળું તો ન ફાવે, પણ તોય તે કરે ને એ મહત્ત્વની વાત છે. કેમ કે અત્યારના છોકરા ભણવા જતા હોય એ કોઈ મોટા ભાગે કામ ન કરતા હોય આજકાલના, એટલે હા, તો આપણે કરતા હોય, પણ આપણે આવતા હતા.
આજકાલના. હમ કરતે ધ વો.
અને સુનીતાએ જોયું નહોતું, પહેલી વાર અહીંયા આવીને જોયું કેમ નીંદવું ને એ એને ખબર નહોતી પડતી, તલમાં કેમ નીંદાય નહીં.
હજુ એને આગળ જોવા લીધી
ક્યાં આગળ જોવા લઈ જાવું?
દ્વારકા બાજુ.
દ્વારકા બાજુ લઈ જાવ એમ? સુનીતા આવે તો ફરવા જાવ એમ? સારું લઈ જો, સારું નહીં સુનીતા? ઓ સુનીતા, બોલતા ખરી.
કઈ નથી બોલવું તારી જેવા આસુડા છે
સુનીતા, ઓ સુનીતા, સુનીતા ક્યાં વહી ગઈ?
નથી, વહી ગઈ છે હવે, કઈ નથી. વ્લોગ પૂરો કર્યો
ક્યાં વહી ગઈ?
તો પછી.
વાય નથી ગઈ હવે. છે જ તે, પણ બોલતી નથી. સુનિતા, એકવાર બોલ તો ખરી. સુનિતા એમ બોલતી નથી, સાંભળે છે પણ તોય બોલતી નથી મારી આગળ.
તારું બોલે, તારું સાંભળે જ નહીં.
સુનિતા પણ બહુ હોશિયાર, ડાહી તો છે તો મારી બેન હે એટલે મારા જેવી જ તે. પછી <laughs> મારા જેવી જ તે. એ મને કંઈ નહીં, હું કહેતી હતી ખબર? મેં હું કંઈ કીધું ને તે કે તારે છે ને કાંઈ નહીં ફ્રેન્ડ્સ, સુનિતા મારી લાડકવાઈ બેન છે. તો કાંઈ નહીં, મળ્યા આવતીકાલે નહીં. તો ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજીની, જય શ્રી રામ.
જય શ્રી રામ.
અને હા, જય શ્રી રામ તો હું કહું, મને કંઈક યાદ આવ્યું, રામનવમી એક બે દિવસમાં, તો બધાને એડવાન્સમાં રામનવમીની હાર્દિક હાર્દિક શુભકામનાઓ, એમ ને?
હા, હાર્દિક હાર્દિક શુભકામનાઓ. એટલે પણ કાલની પરમ દાડે.
પરમ એ તો કાલે તો આ વ્લોગ જોવાના લોકો, આપણે આજે નથી ચડાવવાના, કાલે જ ચડાવવાના આજે.
કાલે.
તો આવતીકાલે એટલે પછી એમને આ આવતીકાલે એમની આવતીકાલ થઈ છે એટલે આવતીકાલે શુભકામનાઓ રામનવમીના, હે ને?
હા, હું તો કહી દઉં.
અને પક્ષીઓનો અવાજ આવે ને. હાલો, હવે મારે બધું છાજુ બધું કામ કરવાનું છે, તો કાંઈ નહીં, મળીએ નેક્સ્ટ વ્લોગમાં.